નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના 100% અને નવા બજાર ભાવ. તો મિત્રો, એરંડાની વાત કરીએ તો 1110 રૂપિયાથી 1276 રૂપિયા. ત્યાર પછી ધાણા મિત્રો, નીચો બજાર ભાવ 1165થી ઊંચો બજાર ભાવ 1490 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1075થી 1500 રૂપિયા. ત્યાર પછી લસણ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં 3520 રૂપિયાથી 5150 રૂપિયા. ચણા 1800 રૂપિયાથી 2950 રૂપિયા. મગફળી મિત્રો, 1000થી 1400 રૂપિયા. ત્યાર પછી જીરું મિત્રો, 4500 રૂપિયાથી 4900 રૂપિયા. ત્યાર પછી કપાસ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં 1250 રૂપિયાથી 1650 રૂપિયા. તુવેરની વાત કરીએ મિત્રો રાજકોટમાં તો 1500થી 2060 રૂપિયા. મગ મિત્રો, 1250 રૂપિયાથી 1630 રૂપિયા. સિંગદાણા 1390 રૂપિયાથી 1500 રૂપિયા. તલ 2050થી 2600 રૂપિયા. ત્યાર પછી જુવાર મિત્રો, 700 રૂપિયાથી 861 રૂપિયા. સોયાબીન 771થી 910 રૂપિયા. બાજરી 375 રૂપિયાથી 436 રૂપિયા. ઘઉં 535 રૂપિયાથી 610 રૂપિયા.